નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો, બરોબર? ફટાફટ તમને આ બધું કહી દીધું, બરોબર? લાંબી વાત આપણે કરવી નથી અને ડાયરેક્ટ બે ત્રણ દિવસનું કામ બાકી હતું અને બે ત્રણ દિવસની અંદર જે કાંઈ નવું નવું કામ નીકળ્યું છે ને એ વિડીયોમાં આજે તમને બતાવવાનો છું સોલાર પ્લાન્ટની અંદર, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, વિડીયો તમને ફૂલે ફૂલ વોચ કરજો અને ફૂલે ફૂલ તમને હું બતાવી દઉં છું, બરોબર? ચાલો મિત્રો, સૌ પ્રથમ તો તમને આ બતાવી દઉં છું. આ જો ખાડો નહોતો, બરોબર? આ બે દિવસ પહેલા ખાડો નહોતો અને જો આ ખાડો કરી ગયો, બરોબર? ખાડો ગરાઈ ગયો જેસીબી હોય, બરોબર છે? અને આ બધો પ્લાન્ટ છે જેમાં વાયરિંગ બાયરિંગ ઘણું બધું બાકી છે ભાઈ. આ તમને એમ થાય કે રોજ નાનું આ બતાવે, પણ આનું આ બતાવે એનું કારણ છે રોજ નવું નવું કામ નીકળે, બરોબર છે? પણ નવું નવું કામમાં એવું છે, વાયરિંગ ઘણું બાકી છે, એવું બધું ઘણું બધું કામ બાકી છે, પણ બનશે ને ત્યારે તમને એડજસ્ટ મસ્ત મજાનું બતાવીશ સોલિડ. પણ અત્યારે આવું તમે જોઈ લેજો, એડજસ્ટ કરી લેજો. અને જો આ મસ્ત મજાનો ખાડો કર્યો છે, કેમ કે આમાં વાયરિંગ બાયરિંગ કરશે, આ બધું આ આમ આ વાયર પકડશે આની અંદર. આ બધા ચાર થાંભલા ખોડ્યા, આ બધું આ આવું બધું કાંઈ કર્યું છે આડાહારું. આ બધું થાય તે ખબર પડે ભાઈ. જો તમને ખ્યાલ હોય, અંદાજ હોય, જોયેલું હોય ત્યારે તો કોમેન્ટ કરી દેજો આ વસ્તુ શું કહેવાય, બરોબર છે? અને આ રીતના ઢગલા તો આપણે ખૂટતા જ નથી રહેતી સિમેન્ટ, બરોબર? અને આ એલટી રૂમની અંદર જોઈ લઈ કામ કેટલેક પીગું છે, અંદર પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ ગયું કે નથી થઈ જોઈ લઈએ આપણે. બાકી થઈ તો ગયું છે ઘણું ખરું. આ સીલિંગમાં થઈ ગઈ, હા સીલિંગમાં પ્લાસ્ટર થઈ ગયું છે ને મેળા બેડા બાંધી દીધા, જો બધું મસ્ત મજાનું એને સીલિંગમાં પ્લાસ્ટર થઈ ગયું છે. એક માળી મૂકેલું છે, એક ટાંકો જો ઓલું અંદરની સાઈડ ભોમાં, ધરતી અંદર, ધરતી અંદર, ધરતી અંદર એટલે કે અહીં કડે બહુ બીજું કંઈ નથી ભાઈ. જ્યાં ટાંકો મૂકેલો છે પાણીનો હોય છે ને પ્લાસ્ટર સીલિંગમાં થઈ ગયું છે. લગભગ બે દિવસની અંદર બધું પૂરું કરી દે, આ અંદરનું સાઈડ બધું ફિનિશ કરી દે, બરોબર છે? કામ ઝપટ ને જોરદાર ઉપાડ્યું આ લોકોએ. જો લગભગ બે દિવસમાં પૂરું કરી દે આ એલટી રૂમ, ત્યાર પછી વાયરિંગ બાયરિંગ અંદર થાય બધું, બોર્ડ બોર્ડ નાખશે, બધું ઘણું બધું નાખશે, બરોબર? ત્યાર પછી સિક્યોરિટી રૂમ ચાલુ થશે, ત્યાર પછી બીજા રૂમ ચાલુ થશે, એવી રીતે બધા રૂમ કમ્પ્લીટ થતા જાય. ઓલી બાજુ પણ બે ત્રણ રૂમ બને છે, એ તમને હમણાં વિડીયોની અંદર બતાવીશ, જોઈ લેજો. અહીંયા પણ જો કંઈક થઈ ગયું છે ઓટો મસ્ત મજાનું. આપણે બે દિવસ પહેલાં જોયું તો કાંઈ હતું નહીં, અત્યારે જો અહીંયા બનાવ્યું છે આ કાંઈ અલગ પ્રકારનું. જો તો મિત્રો, આ સીધું પાણી પાણી આવે એવું કંઈક છે, આમ કંઈક બનાવ્યું છે સારું. આ બે ઓટા, આ ઓટો, આ ઓટો, જો કેવું બનાવ્યું મિત્રો, તમને કોઈ આઈડિયા હોય, ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો શું કહેવાય, બરોબર છે. જો અહીંયા બાજુમાં આપણે ઓલું બનાવ્યું છે, શું કહેવાય આને, સબસ્ટેશન. અને હાંડિયા જેવું કેદુનું આવ્યું છે, આમને ઊભું છે ઝાડ જેવું. જો ને ઊંચું મોઢું રાખીને હાઇડ્રો ગમે એવો વજન હોય ને તો ઉપાડી લે, ચૌદ ટન લગી ઉપાડી લે એમ કીધું છે. ઓલા ભાઈ જે આ હાઇડ્રો વાળા ડ્રાઈવર હતા ને એમ કહેતા ચૌદ ટન લગી આ વજન ઉપાડે. બોલો જોરદાર ઉપાડજો, લાગે બાકી આમ હાંડિયા હાંડિયા જેવું, હાંડિયા હાંડિયા નાનો પડા નથી ભાઈ. આ હાઇડ્રો આમ હોય કે ક્યાં લગી મોઢું પુગાડ્યું હવા હવારમાં. તો મિત્રો આ કેદુનું આવ્યું છે, પણ કામ બહુ સારું કરે, ગમે એટલો વજન હોય ને ફટાફટ ઉપાડી લે, બરોબર. જોરદાર કામ કરે અને બહુ મોટું છે, હાઇડ્રો છે, જોરદાર, ગમે એટલો વજન હોય ને તો ઉપાડી લે, ચૌદ ટન લગીનો વજન ઉપાડી લે એમ કહે છે હવે ડ્રાઈવર, તો ઉપાડી જ લે, બરોબર. એકવાર તો એમ કહેતા કે જેસીબી કુવાની અંદર ઉતાર્યું, તો આ ભાઈ ડ્રાઈવર એમ કહે છે, બરોબર ઉતાર્યું છે, આપણને ખબર નથી, પણ વજન બહુ સારો ઉપાડે. તો આ છે હાઇડ્રો, મોટા મોટો કેદુનું આવ્યું છે ભાઈ. એટલે કામ અહીંયા ચાલુ છે ને એટલા માટે કાંઈક એવું કામ હોય ને તો આ ઉપાડ્યું છે, બરોબર છે. તો મિત્રો ફરતા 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 આપણે આ બાજુ વેવા છે, બરોબર. આ સેલી લાઈન કે સેલી આ દિવાલ છે, બરોબર, દિવાલ બાજુ વેવા છે. અને આ રૂમે જો ઉપર પારાપીટ ને ઓલું થઈ ગયું છે, પારાપીટ તો નથી થઈ પણ બીમ ને બધા ગોઠવાઈ ગોઠવાઈ ગયા છે, બરોબર. બીમ ગોઠવાઈ ગયા છે, એડજસ્ટ કરી લેજો બોલવામાં તો તકલીફ પડે તો. જો બીમ બીમ ગોઠવાઈ ગયા છે. અહીંયા પણ ઓની ઘોડે જ કર્યું છે કુંડીને એવું બધું. અને ઓલી બાજુ સિક્યોરિટી રૂમ, એમાં સેલી ભરાઈ ગયો છે, બધું કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે. જો આ મોટો પ્લાન્ટ હાઇડ્રો જામ પીડો મોટો ઉસું મોટું કરીને ઊભો છે. જો આ છે સિક્યુરિટી રૂમ, આ બની જાય એટલે કમ્પ્લીટ મજા આવશે. જો ને રાતના બાર વાગ્યા લગી મથા, બરોબર છે, બરાબર. અહીંયા કણે અહીંયા જો રાતના બાર વાગ્યા લગી મથા, બરોબર. અહીંયા અહીંયા આપણે નાખવાનું છે ગેટ. આ ગેટની સુવિધા થઈ ગઈ છે, બરોબર. જો આ ગેટ આવશે તો પેલા ધક્કલીયો ગેટ આવશે, ધક્કા મારવાળો ગેટ અહીંયા આવશે, બરોબર. ધક્કો મારીને પછી આમ ખોલી નાખવાનું, ઓલી બાજુ ગેટ વયા જાય. આ રીતનો કાલ ને પરમ દિવસ લગભગ ગેટ ચડી જાય, એટલે અહીંયા આપણે ઉપાધિ નહીં, ગેટ ચડી જાય એટલે કામ પતી ગયું આપણું. એ પછી અહીંયા બહાર અહીંયા અંદર બેસી તો હાલે, સિંહ બીની કંઈ ઉપાધિ નહીં, કેમ કે જનાવર અહીંયા વધારે આવે છે, સિંહની બીક લાગે છે વધારે, બરોબર. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોમાં લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી મિત્રો, આવજો બધા.